નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ધારી તાલુકાના ચલાલા ખાતે પક્ષી ઘર ચબુતરાનો કરાયો શુભારંભ. અંશાવતાર દાન મહારાજની પાવન ભૂમિમાં મહાદેવપરા ખાતે બાપા સીતારામની મઢુલી પાસે વગર જોડીના ભિક્ષુક સમાન પક્ષીઓના કાયમી સદાવ્રત માટે અદ્યતન ચબૂતરો તથા પક્ષીઘર તથા અબોલ પશુઓ માટે કાયમી શીતળ જળની વ્યવસ્થા માટે અવેડાનું દાતાશ્રીઓના સંપૂર્ણ સહકારથી નિર્માણ કાર્ય પૂર્ણ થતાં આજે મકર સંક્રાંતિના પાવન પર્વે ચબૂતરો, પક્ષીઘર તથા અવેડાના મંગલ પ્રારંભ ચંદુભાઈ ખૂંટના વરદ હસ્તે થશે. તેમજ આ નિર્દોષ અને અબોલ પશુ પક્ષીઓ માટે અન્ન પાણીના કાયમી અદ્યતન વ્યવસ્થાના મંગલ પ્રારંભના પાવન પરમાર્થના કાર્યમાં આપણી પ્રાચીન સંસ્કૃતિ મુજબ ખીહર પટોળું વાંચી ચબૂતરો તેમજ અવેડો ખુલ્લો મૂકવામાં આવ્યો. આ પ્રસંગે ધારાસભ્ય સહિત તમામ કમિટી મેમ્બર તથા બાપા સીતારામ ગ્રુપના પ્રમુખ અશોકસિંહ તલાટિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. દરેક ધર્મપ્રેમીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ચબૂતરા વ્યવસ્થાપક કમિટી મહાદેવપરા ચલાલા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ ચલાલા મહાદેવપરા વિસ્તારમાં પક્ષીઓ માટે ચબૂતરો તેમજ અદ્યતન પક્ષીઘર તેમજ મૂંગા પશુઓ માટે કાયમી શીતળ જળ મળે તે માટે પાણીની હવેડીનું અદ્યતન બાંધકામ તેમજ અદ્યતન ચબૂતરો કે જે પક્ષીઓને માટે કાયમી સદાવ્રત એટલે કે એને અન્નજળની કાયમી વ્યવસ્થા માટે મહાદેવપરા વિસ્તારમાં દાતાઓના સહયોગથી આ અદ્યતન ચબૂતરાનું નિર્માણ થયું છે. ત્યારે આજ રોજ ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે અમારા જ વિસ્તારના મુકબધિર ચંદુભાઈ ખૂંટના વરદ હસ્તે આજે તેનું લોકાર્પણ કર્યું છે અને આપણી પૌરાણિક સંસ્કૃતિ મુજબ આજે કિહર પટલ વાંચી અને આ પાવન કાર્યનું ઉદ્ઘાટન કર્યું છે. ત્યારે મહાદેવપરામાં સૌને આજ હર્ષની લાગણી છે.
રિપોર્ટર પ્રતાપવાળા, સબંધ ભારત ન્યૂઝ, ધારી, અમરેલી.